સાંસ્કૃતિક રક્ષા સમિતિ સંચાલિત શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના ગૌસેવકો દ્વારા શહેરમાં આવેલ નહેર, જાહેર રસ્તાઓ, તળાવ પાસેથી ત્રણસોથી વધુ રઝળતી અર્ધ વિસર્જિત દેવી દશા માતાની પ્રતિમાઓનું દરિયામાં પુનઃ વિસર્જન કરવામાં આવ્યું. દેવી દશા માતાના તહેવારની ઉજવણી દર વર્ષે સુરતમાં ખૂબ જ ધામધૂમથી કરવામાં આવે છે. લોકોની મા દશામા પ્રત્યેની શ્રદ્ધા દિવસે ને દિવસે વધતી રહે છે, પરંતુ દર વર્ષની જેવું જ આ વર્ષે પણ કેટલાક ના સમજ ભક્તો દ્વારા દેવી દશામાની મૂર્તિ શહેરની વિવિધ નહેરો અને જાહેર રસ્તાઓ પર લોકોની ધાર્મિક લાગણી દુભાય તે પ્રકારે દશામાની મૂર્તિ રઝળતી હાલતમાં મૂકી ગયા હતા. સાંસ્કૃતિક રક્ષા સમિતિના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીએ જણાવેલ કે અમારી સંસ્થા છેલ્લા આઠ વર્ષથી ગણેશજી અને દશામાની આવી અર્ધ વિસર્જિત પ્રતિમાઓને ઉઠાવી શ્રદ્ધાભેર દરિયામાં પુનઃ વિસર્જનની કામગીરી કરવામાં આવે છે. સંસ્થા દ્વારા શહેરમાં દર વર્ષે લોકજાગૃતિના કાર્યક્રમો તેમજ વહીવટી તંત્રને પણ આવું થતું હોય તેવી પર રોક લગાવવાના સૂચનો કરતા આવેલ. હવેથી સુરત મહાનગરપાલિકા અને સુરત પોલીસ દ્વારા પણ આવી જગ્યાઓએ એક દિવસ અગાઉથી બંદોબસ્ત ગોઠવી ભક્તોની આવી જગ્યાઓએ વિસર્જન નહીં કરવા સમજાવતા આવ્યા છે, પરંતુ અમુક ભક્તો દ્વારા હજુ પણ તકનો લાભ લઈ પોતાની સરળતા માટે કોઈ પણ ઠેકાણે દેવી પ્રતિમાની પ્રતિમાઓને વિસર્જન કરી દેવામાં આવે છે. આ વર્ષે પણ આ બાબતની જાણ સંસ્થાના અધ્યક્ષ આશીષ સૂર્યવંશીને થતાં શ્રી માધવ ગૌશાળા એન્ડ એનિમલ હોસ્ટેલના ગૌસેવકો અને સુરત મહાનગરપાલિકાના સહયોગથી સીતાનગરથી મગોબ બીઆરટીએસ, પૂણા ગામ, પર્વત પાટિયા, કેનાલ રોડ, ભગુભાઈની વાડી, સારોલી રોડ વગેરે વિસ્તારોમાં આવેલી નહેરો અને જાહેર રસ્તાઓ પરથી અર્ધ વિસર્જિત રઝળતી ત્રણસોથી વધુ પ્રતિ માતાજીની પ્રતિમાઓને કાઢી હજીરાના દરિયા ખાતે પુનઃ વિસર્જન કરવામાં આવેલ. Reporting by Irfan Pathan, Surat. આપ જોઈ રહ્યા છો Somwar Time News Channel, bureau report, Surat.